વિદેશના જેટલા પણ સંશોધકો છે એના કેન્દ્રમાં ક્યાંક ને ક્યાંક ભારતના લોકો હશે. આ સુનીતા વિલિયમ્સ ભલે નાસાના માર્ગદર્શનથી જાય, પણ છે તો ભારતીય, આપણી ગુજરાતી. અને એનાથી પણ આગળ કહેવાની ઈચ્છા થાય, ગુજરાતી જ નહીં, સૌથી વધારે સાત્વિક વૃત્તિવાળી છે. એ ઉપર જાય તો એ શ્રીમદ ભગવદ્ ગીતા અને ગણપતિની મૂર્તિ લઈને જાય. આનાથી મોટી સાત્વિક વૃત્તિ બીજી કઈ કહી શકાય? સાત્વિકતા સિવાય કોઈ ઉપાય જ નથી. આજે નહીં તો 2050માં લોકોને ફરી પાછું આવવું પડશે ભારત પાસે, અને ભારત પાસે આવીને કેવું પડશે કે સાત્વિક વૃત્તિ ઊભી કરવી હોય તો શું કરવું પડે? તમે રજોગુણમાં તમોગુણમાં ક્યાં સુધી જીવી શકશો? છેલ્લે ટીવી જોઈ જોઈને તમે કંટાળશો, મોબાઈલ ફેંકવો પડશે, ટીવી ફેંકવી પડશે, રિમોટ, મોટા વૈભવવાળા સુખના સાધનો તમારે છોડીને તમારે જંગલોમાં જવું પડશે. આજે નથી વૃંદાવનમાં આવી ગયા કરોડોની સંપત્તિ મૂકીને હરે રામા હરે કૃષ્ણા કરે છે. એને ખબર પડી ગઈ છેલ્લે આમાં કંઈ છે જ નહીં. વધારે પડતા ઉપભોગો રોગોનું કારણ બની શકે.